Everyone, welcome to our new vlog. કેમ છો બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે છ ને દસ ને આજે છે સોમવારને બાર તારીખ અને બે સાતમ હતી એટલે આજે બીજી સાતમ છે. તો ચાલો, જો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. લાઈટ કરજે. રાધે રાધે.
નથી.
અને અહીંયા જો દીસુ રેડી થઈ ગઈ છે અને માથું ઓરવા માટે મારી રાહ જોવે છે.
રાધે રાધે.
પરમ આપણે સોક્સ પહેર લે બેટા.
અને ઓઢણી નાખી દે યાર.
હા, ઓઢણી બી દે નાખી દે અને માથું બી ઓરી દે. હજી તો હું નાની છું, હે ને? કેટલી નાની.
ચાલો, હવે મોડું થાય છે.
હા, ચલો ચલો હમ ચલો બેટા, ચલો. તો બેગ રેડી છે, આપી દઈશું. બાય બેટા, અને લખજે. હા બેટા, તું રેડી થઈ ગઈ છે. દીસુ, રાધે રાધે,
રાધે રાધે.
Happy Sunday.
હમ.
દીસુ જો પાપડી ઉપર ઘી લગાવીને ખાય છે. કોણ કોણ આવું ખાય છે ને કહેજો. જો આવી રીતે ઘી સ્પ્રેડ કરી દેવાનું શેક્યા પછી અને પછી ખાવાનું એટલું મસ્ત લાગે. કેમ દીશુ?
હમ.
અમારે મારો દીશુના મોસ્ટ ફેવરેટ નાસ્તો છે. તો હલકો ફુલકો નાસ્તો કરી લે, પછી આપણે મસ્ત જમીશું. અને ના, મને એમ કે પરમ છે, તે તો પરમનો ફ્રેન્ડ હતો, કંઈ નહીં. અને આજે રસોઈમાં છે ભીંડા ટામેટાનું શાક. તો ભીંડાને આવી રીતે વચ્ચેથી હું કટ કરીને બનાવું છું, કેમ કે દીશુને પેલા ગોળ ભીંડા નથી ખાવાના, પરમને ગોળ ભીંડા ખાવા છે. હવે એમાં ફસાઈ છું હું, તો કંઈ નહીં, ચલો હવે પરમને તો હું ગમે તેમ પટાઈ લઈશ. તો ભીંડા અને ટામેટું એક ધોઈને બહાર કાઢી લીધું છે. તો ભીંડા ટામેટાનું શાક. આ બાજુ હજી ચા બાકી છે, એટલે ચાનું બધું રેડી રાખ્યું છે. અને અહીંયા દાળ બાફી લીધી છે. તો જો સિંગદાણા અને ટામેટાં બાફીને બધું બાફવામાં નાખી દીધું છે, હળદર, મીઠું, એવી રીતે દાળ રેડી કરી દીધી. ને આ મરચું નાખીશું, જે જાડા હોય છે ને તળવાના, એ મરચું નાખીને આજે કાઠિયાવાડી દાળ ને કાઠિયાવાડી સબ્જી બનશે. અને આજે આટલું કંકોડાનું શાક બચ્યું છે તો પિનાકીન ખાઈ લેશે, કેમ કે એને ભીંડાનું પસંદ નથી. અને અહીંયા લોટ બંધાઈ ગયો છે. તો આવું છે મારું સન્ડેનું મેનુ.
બપોરના વાગ્યા છે પોણા બે વાગ્યા છે. તમે જુઓ, ધુમ્મસ જોઈ લો. જો, કંઈ દેખાતું જ નથી. અને દિશુ આ વિડીયો જોશે ને એટલે એને છે ને હરિદ્વારની યાદ આવી જશે કે આવું સેમ દિશુ આવું જ weather છે. ઠંડી બી બહુ જ છે. મેં તો ખાલી આ સ્વેટર જ, ટી શર્ટ જ પહેરી છે, પણ એવું કહે છે અહીંયા લોકલ લોકો રાતે બહુ જ ઠંડી પડે છે કે એમ. હું તો કંઈ સ્વેટર બેટર લાવ્યો નથી. હવે રાતે જોઈએ શું થાય છે. રૂમ મળી નથી, બધું જ પેક છે અહીંયા. એટલે અહીંયા જે આ ડોમ છે ને આની અંદર જ સુવાનું છે સોફા ઉપર, કારણ કે રૂમ એકય અત્યારે ખાલી નથી. અને તમે જોઈ શકો છો વરસાદ કેવું છે ખબર છે? દસ મિનિટ આવે છે, અરે દસ મિનિટ બંધ થઈ જાય છે, અડધો કલાક આવે છે, પાછો દસ મિનિટ બંધ થઈ જાય, પાછો અડધો કલાક આવે છે. કન્ટિન્યુ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. મસ્ત weather છે, રહેવાની મજા આવે છે. પણ હવે શું કરવું, હવે રહેવું તો અહીંયા જ પડશે, હોટલો તો ખાલી નથી કંઈ. અને ધુમ્મસ તમે આ બાજુ જુઓ, બહુ જ એટલે બહુ જ મસ્ત weather છે, મજા આવી ગઈ. ચલો હવે રોડ ઉપર જઉં છું, હું જમવા જઉં છું. અહીં Maggie ને એવું જ મળે છે. એટલે વરસાદ ચાલુ થયો, ચલો બાય બાય. જો મેઇન રોડ ઉપર આવી ગયા, દેખાય છે કશું જ દેખાય છે? વાદળ જુઓ ખાલી તમે. વરસાદ તો ચાલુ નો ચાલુ છે, એક મિનિટ બંધ નહીં વરસાદ તો. જો અમે મંગાવી છે Maggie ગરમા ગરમ, અને અમારા ફ્રેન્ડ છે એમને મંગાયો પૌવા. અને આ ઠંડીના મોસમમાં જોઈ લો અહીંયા ખાઉ ગલી જ છે આખી. ઠંડીના મોસમમાં મજા આવે ગરમ Maggie ખાવાની.
આવો આવો આવો,
કશું ભણ્યા જ નથી. વીસી પટેલ સ્કૂલ નહીં વાસંતીબેન, ત્યાં લઈ ગયા હતા પોણા બાર સુધી, બે જ પીરિયડ ભણ્યા
સરસ.
એસી વાળામાં.
કેવું થયું બેટા? ભીનો થઈ ગયો?
મમ્મી, અડધું વધ્યું છે, કેમ કે રિસેસ જ નથી આપી. અમે ક્લાસમાં આવીને ફટાફટ ચાલુ ક્લાસે ખાધું.
વાંધો ને, અત્યારે ખાઈ લેવાનું.
અડધું જ છે.
હે નાનું,
હા, શું બનાવ્યું?
એ નાનું ટામેટાનું શાક અથવા તો સેવ ટામેટા, બેમાંથી એક શાક બનશે.
ટામેટા.
હમ
મારું ભીંડાનું પડ્યું હશે.
પણ પરમ પછી પરમને પેલું નહીં ફાવે ને, એટલે પરમને ભીંડાનું આપીશું થોડુંક થોડુંક, તું લેજે, નહીં તો કાલ જેવું થશે, ભેદભાવ આવી જશે, ભેદભાવ.
હે ને બેટા? એ નાનું હે ને, શું કરીને આવ્યો સ્કૂલમાં? આવડ્યું તું ઈવીએસ? કાલે હિન્દી ને?
મને ઇંગ્લિશમાં નાઇન્ટી નાઇન.
હે, વાહ વાહ. અને કાલે હિન્દી ને? સારું ચલો. આ લોકો સ્કૂલમાં આવી ગયા પછી જે પડ્યો છે વરસાદ, તમે જોઈ શકો છો. ઓહો હો હો, સાંબેલાની ધારે પડે છે. હે પરમ, સાંબેલાની ધારે પડે છે.
હમ હમ
જો બધું ગ્રીનરી. જમવાનો ટાઈમ થઈ ગયો છે એક બાજુ.
હવે ઝાડવા વધી જશે.
જો તુલસીજી કેવા હસે છે.
હવે ઝાડવા વધી જશે.
હમ ઓહો હો હો હો, સખત. હા, જો જબરજસ્ત પડે છે વરસાદ. ચલો આપણે જમવું છે ને બેટા?
હમ
અને પરમે જો ઇન્ડિયાની બસ બંધ કરી દે બેટા. એ નહીં, આપણી જારી બંધ કરી દે. સખત પડે છે એમ. અને આ બાજુ દીસુ જો, એ બેઠા બેઠા જોવે. હા, નહીં તો.
પણ હું જોજો બંધ કરું તો મારે ચાલુ કરો એમ.
અને આ બાજુ શાક બની ગયું છે ટામેટાનું. દીસુ એ ના પાડી સેવ ટામેટા નહીં, ટામેટા જ. તો જો સરસ મજાનું ટામેટાનું શાક છે, મસ્ત ગળપણ નાખ્યું છે એટલે ખાટું મીઠું. અને આ બાજુ બનાવવાની છે હવે રોટલી. તો ચલો અમે હવે કરી લઈ ગયા છે બે ને જમી જમવા બેસી ગયા છે બે જણા. આ બાજુ દીસુએ ભીંડાનું પણ લીધું છે અને ટામેટાનું બી.
સારું.
તને તો ભાવ જ છે ને બેટા ભીંડાનું? ખાઈ લે આપણે, ચાલ.
સારું.
ટામેટાનું બરાબર દીસુ? સારું. અને આ બાજુ વરસાદ તો જો ઊભું રહેવાનું નામ નથી લેતો. તમારી બાજુ કેવો વરસાદ છે ને અમને જરૂરથી કહેજો કે અમને પણ ખબર પડે.
સારું થઈ ગયા.
હા, આ દીશુન પરમને આયા પછી વરસાદ પડ્યો સારું કહેવાય, નહીં તો બિચારાઓની બેગ પણ પલળી જાય. પોણા સાત થઈ ગયા છે અને આ બાજુ દીશુને મગજમારી થઈ છે એટલે એને ગુસ્સો આવી ગયો છે. અને અહીંયા બહાર જો હજી વરસાદ બંધ નથી થયો. બપોર મેં તમને બે વાગે બતાવ્યું હતું તો હજી ચાલુ જ છે. જુઓ એકદમ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે, જોઈ શકો છો આવું છે. અને આજે સાંજે જમવામાં કંઈ જ છે નહીં, તીખી ભાખરી કરવાની છે. અને આ બાજુ પરમ દિવસ બુધવારે બનાવવા માટે મગ પલાળી દીધા છે, એટલે મગના વૈડા શું કે પરમ દિવસ સવાર સુધીમાં થઈ જાય. અને આમાં છે કાલે સવારે નાસ્તો લઈ જવાનો છે એટલે સૂકી તુવેર આવે છે કઠોળમાં, એને મેં પલાળી દીધી હતી ને બાફવા મૂકી છે, હમણાં થઈ જાય એટલે બતાવું તમને. તો જો આવી સૂકી તુવેર આવે છે જો છે ને, એટલે કાલે દીશુ એમનેમ લઈ જશે. એને પાઉચ એક ઝીપલોકની બેગમાં શું એને બધો મસાલો આપી દઈશ, પેરી પેરીનો અને ચાટ મસાલો એવું, અને લીંબુની એક સ્લાઇસ આપી દઈશ, એટલે જ્યારે એને ખાવું હશે ત્યારે બનાવીને ખાશે. અને પરમને આવા જ ભાવે છે મીઠાવાળા, એટલે પરમ આવા લઈ જશે. એટલે શું હેલ્ધી પણ કહેવાય અને મારે બંને નાસ્તો પણ સચવાઈ જાય. તો છે ને મસ્ત આઈડિયા. તો આવું જ છે બસ. અને દીસુ અત્યારે પણ આને ખાવાની છે. પરમ આવી ગયો છે. કેમ ચડ્ડાને શું થયું? પીપી થઈ ગયું?
હા, ભીનો ભીનો.
પીપી થઈ ગયું?
અને મમ્મી, હું કહેવાનું ભૂલી ગયો કે હર્ષ અને કુશ બધા vlog જોવે છે.
હમ એવું છે, સારું. તો હર્ષ, કુશ, તમે લોકો બધા મારા vlog જોશો એની માટે thank you so much. આવો નવો સપોર્ટ કરતા રહેજો, vlog જોતા રહેજો, તમારી મમ્મીને બતાવજો, તમારા સગાવાલામાં શેર કરજો, હે ને? તો પરમ ચાલશે ને તીખી ભાખરી, ચોકલેટ સ્પ્રેડ?
બધું ચાલે આપણને, પણ ચોકલેટ હોવું જોઈએ.
હા બસ તારે. અને પપ્પા બે છોકરાઓને કહીને ગયા છે દીવાબત્તી.
મને એકલીને જ, પપ્પાએ મને જ કીધું.
મમ્મી, ધૂપનું મને નતું કહ્યું?
હા બેટા, ધૂપનું પરમને કહ્યું છે અને દીવાનું દીસુને કહ્યું છે. એટલે દીસુ તુલસી ક્યારે દીવો કરે છે. એકદમ ડાઈ છોકરી છે, જુઓ.
મારા પપ્પાને
બસ બસ, થોડુંક પાછળ દીસુ, એમને તાપ લાગે.
કશું ના.
અને અહીંયા બહાર પણ પીપળે દીવો થઈ ગયો છે, જોઈ શકો છો. અને આ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો હજી. પરમ અહીંયા ધૂપ કરે છે.
પણ થવાનું નામ નહીં
પરમ તું રહેવા દે, બહુ જ માચીસ બગાડ નાખી દે તો
નહીં પકડી.
રહેવા દે.
આ પહેલાની છે.
હો તું બાપા કેટલું જૂઠું બોલાય. અહીં મેં કચરો નહીં વાર્યો, જૂઠડે હરા.
એ દિશા પેલી લીધી ને.
અને અહીંયા જુઓ વાગી ગયા છે સાડા સાત. તો હવે અમે જમી પણ લઈશું. અને હું તમને બતાવું કે જુઓ અહીંયા પણ દીસુએ કરી લીધા છે દીવા. હેલો, કેમ છો બધા? તો જુઓ વાગ્યા છે પોણા નવ અને હવે અમારે પરમને સુવાડવાનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આજે એની હજી ઊંઘ પૂરી થઈ નથી અને કાલે હજી હિન્દીનો ટેસ્ટ છે. બસ એ કે હવે ખબર નહીં કાલે સવારે વરસાદ પડશે તો જવાશે કે નહીં એ નથી ખબર. અત્યારે તો ફૂલ ચાલુ ને ચાલુ છે. મેં તમને બે વાગ્યાનો બતાવ્યો એવો કન્ટિન્યુઅસ ચાલુ જ છે. તો હવે જોઈએ કાલે શું થાય છે. તો ચલો, I hope કે તમને લોકોને આજનો બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને હવે કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. બધાને tata, bye bye, good night, Radhe Radhe. અને ખબર નહીં મારી એક આંખમાં કંઈક થઈ ગયું છે
ના
એટલે થોડીક ભારે ભારે જેવી થઈ ગઈ છે. અને અહીંયા જોઈ શકો છો બેવની મારા મારી જો.
પપ્પા એમ નહીં
અને અહીંયા રમે એના માટે આપણને ડોયા કરે એટલે પરમ માર ખાય. આવું બધું ચાલે છે.
હું કઈ કમ નહીં, હું એક ઠોક.
એટલે આવી ઝઘડામ ઝઘડી ચાલે છે. તો કંઈ નહીં, ચલો હવે કાલે કંઈક નવું હશે તો બતાવીશું, નહીં તો પછી હમણાં બ્લોગ છે, મેં તમને આગળ કહ્યું છે કાલના બ્લોગમાં કે સ્કીપ થઈ જશે. અને એક ક્લિપ ખાલી સન્ડેની બાકી હતી દિશુવાળી, તો એ ક્લિપ મેં આમાં જોઈન કરી છે, એટલે થોડુંક ચલાવી લેજો આજે. કેમ કે એ ક્લિપ મારાથી ખબર નહીં કેમ રહી ગઈ, એટલે મને થયું કાલે એડિટિંગ વખતે કે યાર આટલો નાનો બ્લોગ કેમ છે, આટલો નાનો બ્લોગ કેમ છે, પણ પછી મને ખબર પડી કે આ ક્લિપ જ સ્કીપ થઈ ગઈ છે. તો કંઈ વાંધો નહીં, મેં એને આમાં જોઈન કરી છે, તો થોડું તમે લોકો સમજીને ચલાવી લેજો. તો ચલો બધાને રાધે રાધે. દિશુ, પરમ.
રાધે.
હમ.